સમગ્ર રાજ્ય સહિત દેશમાં 17મી સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી NARENDRAMODI ના જન્મદિને વિવિધ જનસુખાકારીના કાર્યો પ્રારંભ થશે. NARMADA જિલ્લામાં પણ તારીખ 17 સપ્ટેમ્બર 2024થી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા 24 અભિયાન અને સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવશે. જેના ભાગરૂપે આજરોજ NARMADA જિલ્લા COLLECTOR એસ.કે. મોદીની અધ્યક્ષતામાં એક ખાસ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં જિલ્લા COLLECTOR દ્વારા જિલ્લામાં યોજાનાર વિવિધ કાર્યક્રમો અંગેની રૂપરેખા અને શિડ્યુલ પ્રમાણેની માહિતી આપવામાં આવી હતી. જિલ્લા COLLECTOR એસ.કે. મોદીએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્ય સહિત NARMADA જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન થકી ગ્રામીણ અને શહેરી વિસ્તારના આઇકોનિક જગ્યાઓની સાફ સફાઈ આવરી લેવામાં આવશે, જેમાં જનભાગીદારી થકી સ્વચ્છ અને સુઘડ શહેર ગામ બનાવવામાં આવશે. અને સાથે સાથે 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ થકી જિલ્લાના 5 તાલુકામાં સરકારની મહેસૂલ, આરોગ્ય, વાહન વ્યવહાર સહિતના વિવિધ વિભાગોની પણ 55 જેટલી સેવાઓનો લાભ નજીકના સેવા સેતુ સ્થળે જ નાગરિકોને કર્મયોગીઓ દ્વારા આપવામાં આવશે. જ્યારે એક પેડમાં કે નામ અભિયાન અંતર્ગત 17મી સપ્ટેમ્બરના રોજ પ્લાન્ટેશન ડ્રાઈવ અને જગ્યાએ વ્યાપક પ્રમાણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ હાથ ધરવામાં આવશે.
17મી સપ્ટેમ્બરના રોજ સરકારશ્રી દ્વારા ઠરાવવામાં આવેલ, જેમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ અને GUJARAT ગવર્મેન્ટ અંતર્ગતના ત્રણ પ્રોજેક્ટ અને ત્રણ સેવાઓ શરૂ થવા જઈ રહી છે. એમાં સૌથી પહેલાં છે સ્વચ્છતા હી સેવા. એ સ્વચ્છતા હી સેવામાં એક વ્યાપક સફાઈની ઝુંબેશ સમગ્ર જિલ્લાની અંદર થવા જઈ રહી છે, જેમાં આઇકોનિક પ્લેસ, ધાર્મિક સ્થળો, તદુપરાંત શહેરના વોર્ડની સફાઈ, એ બધું થવા જઈ રહ્યું છે. બીજો જે કાર્યક્રમ જે છે એ એક પેડ મા કે નામ અંતર્ગત છે. માનનીય વડાપ્રધાન શ્રીએ આજથી 3 મહિના પહેલાં જે 140 કરોડ વૃક્ષો પ્લાન્ટેશન કરવાનો જે નિર્ધાર કર્યો હતો, એ પૈકી અત્યાર સુધીમાં 59 કરોડ પ્લાન્ટેશન થઈ ગયું છે.